કાલ કેવી હશે રે, ખતરનાક હશે રે, મનવા જાગતા રેજો રે, કાલ કેવી હશે રે. દીકરો બાપનું નહીં માને, દીકરી માનું ના માને, કાલ એવી હશે રે. બરાબર સાંભળજો. દીકરો બાપનું નહીં માને, દીકરી માનું ના માને, કાલ એવી હશે રે. દીકરો બાપનું નહીં માને, દીકરી માનું, એ ભાઈ ભાઈ ના ગળા કાપે એવી હશે રે. મનવા જાગતા રેજો રે, કાલ એવી હશે રે. ઘર ઘરમાં મોબાઈલ, ઘર ઘરમાં ટુ વ્હીલ, કાલ એવી હશે રે. ઘર ઘરમાં મોબાઈલ, ઘર ઘરમાં ટુ, એ ફોર વ્હીલ ના તો મેળાવો હશે રે. મનવા જાગતા રેજો રે, કાલ એવી હશે રે. તાલી બજાતે રહો. હા હા, બોર ઊંડા જવાના, કુવા સુકાઈ જવાના, કાલ એવી હશે રે. બોર એ પાણી વેચાતું પીવાના, મનવા જાગતા રેજો રે, કાલ એવી હશે રે. આ પ્રસંગો વધારે થવાના, ખર્ચા વધુ થવાના, કાલ એવી હશે રે.
એ વડીલો ટેન્શનમાં મરવાના, મનવા જાગતા રહેજો રે, કાલ એવી હશે રે. અરે મનવા જાગતા રહેજો રે, કાલ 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 એવી હશે રે. ખતરનાક આને વાલી. મજા તો આવે છે, પણ બધા સંતો બી ઘણા બધા છે. ક્યારેક મળીશું. ભજન રાખો તો સત્સંગ બી રાખવાનું, યાદ કરવાનું. સત્સંગ में जो चीज मिलती है ना, वो સત્સંગમાં બધે બધી જગ્યા મળે છે, પણ સત્સંગમાં છે ને 5 લીટર દૂધ સંતો પીવડાવતા નથી, પણ 5 લીટરમાંથી જે ઘી નીકળે ને, 5 લીટરમાંથી ઘી કેટલું નીકળે? આટલું નીકળે. તે શું કરે સંતો? અંદરથી કાઢીને પછી આમ હાથ આંગળી હાથે લગાડીને સોપડી હાથે ચટાડી આપે. બસ એ 5 લીટર દૂધ પીને કી જરૂરત રહેતી નહીં હે. તો સંતોની વાતો પણ સાંભળવાની. આ ઇલાકામાં સંતોને બોલવા જ નથી દેતા એવું કહે છે.
10 મિનિટ બાકી છે હજુ.
10 મિનિટ બાકી છે.
હા, બેલેન્સ છે.
બેલેન્સ છે.
તમારે લીએ બેલેન્સ પૂરવાયું છે આ લોકોએ. बोले खतरनाक, वो जिंदगी चली जाएगा ना, बाद में रतिलाल महाराज के रतिलाल गुरुजी आपको मिलने वाला नहीं है। સ્ટેજ ઉતર ગયા, બસ ખુશ થઈ ગઈ. પછી તમે શોધશો સમય મિલને વાલા નહીં, વક્ત ચલા ગયા. શ્વાસ, માણસોને શ્વાસની ગણતરી કરીને મોકલે, આટલા વર્ષો જીવના છે એ હિંડોના. શ્વાસ માનો કે મારે 51 શ્વાસ લેવાની છે, પછી ખતમ થઈ જવાનું, એ ધરતી છોડ દેના હે. 48, 49, 50, હવે છેલ્લી રહી. અંદર ગયા પછી એ શ્વાસ કહેતી હે, આપણા શરીરમાં અગ્નિ તત્વ છે. એ સંત લોગ કહેતે ને, પાંચ તત્વ કા એ પુતલા બના હે, પાંચ તત્વનું શરીર બનેલું છે. અગ્નિ તત્વ, આપ શરીર પર હાથ રાખો તો અગ્નિ ખબર પડી જાય. અગ્નિ કહે, અગ્નિને કહે છે આ ગયેલી શ્વાસ, એ અગ્નિ દેવ તું તૈયાર વચ જા, આમ રતિલાલા કુમારના ના જબરો રહીએ. પછી વાયુ, શ્વાસ લઈએ વાયુ.
એ બી કે તું બી તૈયાર થઈ જા. આકાશને કહે છે, આપણે શરીરને બાળવામાં આવે ત્યારે ધુમાડો આકાશ માર્ગે જાય છે, એ તત્વ આપણા શરીરમાં છે. એને બી કહે તું બી તૈયાર થઈ જા. પાણીને કે આપણો પરસેવા બધો થાય છે ને, પાણી બી છે, પાણી એને બી કે તું બી તૈયાર થઈ જા. ચાર જણા થઈ ગયા. પછી પીલ પીલ વાગે ચેતન, એને કે વાહ તું બોલ બોલ ના કના થાકો રજ જા, એટલે હમ કરી દે. એટલે પછી ગયેલી તે શ્વાસ લે આમ જો પણ તો ઠીક ચાલો ગયો, ચાલો ગયો, તું મન કન થોડો જાય, ચાલો ગયો. અરે અમેરિકામાં એ કેવો જીવ આવે છે એવો હોદવા માટે અમેરિકામાં આ વૈજ્ઞાનિક લોકોએ શું કર્યું, જીવ કેવો આવે છે તે.